શ્રી મલ્હાર મ્હાળસાકાંત મરાઠા મંગલ કાર્યાલય સંગઠન અને લાયન્સ ક્લબ ઓફ વડોદરા સાંગરીલા દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં આવેલ ખેડકર ફળિયા, વાડી મરાઠા મંદિર કાર્યાલય ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડાયાબિટીસ, બીપી, કેન્સર, લો બીપી, દાંત રોગ, હાડકાના રોગ, આંખ, કાન જેવા વિવિધ સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધીરજ હોસ્પિટલ અને સુમનદીપ હોસ્પિટલના સૌજન્યથી સચોટ નિદાન અને યોગ્ય સલાહ વિના મૂલ્યે આપવામાં આવી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ લાભ લીધો હતો.